જી નમસ્તે.
નમસ્તે.
તમારું નામ અને આપણે અત્યારે કઈ જગ્યાએ છે એ?
મારું નામ કાછડિયા વિપુલભાઈ ધીરજભાઈ, ગામ જસાપર, તાલુકો કાલાવડ, ડિસ્ટ્રિક્ટ જામનગર.
જી, બરાબર છે, ઓકે. અને તમે જે છે આ બાંબુનું વાવેતર જે કરેલું છે એને કેટલો ટાઈમ થયો છે?
મેં વાવેતર કર્યું એને સિત્યાવીસ જૂન બે હજાર પચીસમાં મેં રોપા વાવેલા છે.
બરાબર.
આજે ઓગણીસ નવેમ્બર થઈ, એટલે અંદાજે પાંચેક મહિના જેવું થયું.
જી, બરાબર. પાંચેક મહિનાનું વાવેતર થયું તમારે, બરાબર.
હમ
અને આ જે પ્લાન્ટેશન તમે કરેલું છે એની અંદરમાં શું તમે અત્યાર સુધીમાં ખર્ચ કરેલો છે?
હમ
કઈ વસ્તુ જે છે પ્લાન્ટેશનની અંદરમાં આપેલી હતી?
પ્લાન્ટેશનમાં તો પ્લાન્ટેશન કર્યા બાદ કાંઈ ખર્ચો નથી. પ્લાન્ટેશનના જે રોપા લીધા એ જ.
બરાબર છે,
પછી તો મેં આમાં બસ એક જ વખત ખાતર નાખ્યું છે, અને એ હું જે વાવતો હતો ને એ બધું મિક્સ ખાતર હતું, એમોનિયા ને પોટાશ ને સિંગ, હા એસએસપી ને બસ એ એ એક જ વખત નાખ્યું છે હજી સુધીમાં આમ તો.
બરાબર. હા, એસએસપી ને ઝીંક ને એસએસપી, બરાબર છે, બરાબર. તમે જે છે એ આ એક જ વેરાયટી વાવેલી છે આખા ખેતરની અંદરમાં?
નહીં, મેં વાવેલી છે આ છે ટુલડા, અને આ મારી પાછળ રહ્યું એ ડીએસ.
બરાબર છે, ડીએસ વેરાયટી, બરાબર છે.
હા, આ ડીએસ છે.
આ તમે બોર્ડર કરેલી છે, જે નજીક નજીક વાવેતર કરી અને આ જે છે બોર્ડરની અંદરમાં વાવેલું છે.
હા હા
પાંચ મહિના જે છે એ તમારે થયા, બરાબર ને?
હા હા, ટુલડા છે, ડીએસ છે અને ટી ઓલિવરી છે.
બરાબર છે. હા, આ છે ટી ઓલિવરી, બરાબર છે.
હમ
આ ટી ઓલિવરી વેરાયટી તો જે છે એ ઘણી ઊંચી ને આમ એકદમ ભાગી નીકળી હોય એવું લાગે છે. આ વહેલું વાવેતર કરેલું કે સાથે જ વાવેતર કરેલું હતું?
નહીં, સાથે જ વાવેતર કરેલું છે. બધા રોપા એક જ હારે લઈ આવ્યો હતો ને એક જ દિવસે વવાણા છે ને એક જ દિવસે પાણી આપ્યું છે, અને બીજી કોઈ અલગ ટ્રીટમેન્ટ નથી કરી.
બરાબર, બરાબર,
ખાતર એક જ વખત આપ્યું છે બધાયમાં હારે.
બરાબર. તો આ પાંચ મહિનાની અંદરમાં જે છે આ આવડો ગ્રોથ જે છે આ ટી ઓલિવરી કરી લે છે એવું થયું ને?
હા,
બરાબર છે,
ટી ઓલિવરી તો એકદમ ગ્રોથમાં તો એકદમ છે, અને પોલની સંખ્યા સરેરાશ પાંચની તો આવે જ છે.
બરાબર,
મારે પાંચ છે, ચાર પાંચ ચાર પાંચની બધાયમાં હે.
બરાબર છે. ચાર પાંચ ચાર પાંચ પોલ જે છે એની અંદરમાંથી નીકળે છે અને એવરેજ હાઇટ જે છે એ બધાની સિમિલરલી જ હાઇટ જે છે એ મળી ગયેલી છે.
હા, માનો તો દસક ફૂટને જે સૂટ જે હવે નવા નીકળ્યા એ દસ ફૂટે છે.
દસ ફૂટના જે છે નવા જે છે નીકળેલા છે, બરાબર.
હમ
તો તમે જે છે એ આગળ બીજું બાંબુનું વાવેતર પણ કરવાના છો એવી વાત સાંભળેલી હતી,
હા, બીજું વાવેતર બધું કરવાનું જ છે. હજી મારે આઠ વીઘા જમીન અહીંયા છે, છ વીઘા વાં, એટલે બધું વાવેતર કરવું જ છે. અને એમાં પાછું મારે આજ મને તો આજ પસંદ આવી કે ટી ઓલીવાળી.
બરાબર છે. ઓકે,
એનું કારણ છે કે ટી ઓલીવાળી બે ડબલ ઇન્ડસ્ટ્રીઝમાં હાલે, નીચે નીચે ઠોસ હોય એટલે
હા, બરાબર છે. જી, નકોર હોવાના કારણે છે ને બાયોમાસ તરીકે જઈ શકે અને સીધે સીધા પોલ જે છે ઊંચાઈ વાળા એસી પંચ્યાસી ફૂટની હાઈટ પકડવા વાળી વેરાયટી છે,
બાયોમાસ તરીકે, હા, અને ઉપરનું કદાચ કોઈ પોલ તરીકે, હા, અને ઉત્પાદન દેતી જાત છે.
જાત છે, બરાબર છે. યસ, અને પ્રેક્ટિકલ તમે જો કે જોયેલું હશે જ અલગ અલગ જગ્યાએ ટી ઓલિવરી ક્યાં ક્યાં લાગેલું છે અને કેવી રીતનું છે.
એટલે હા હા
અને ઓન એન એવરેજ જો જોવા જઈએ તો અહીંયા તમે જે છે આ કેટલા વીઘાની અંદરમાં વાવેતર કરેલું છે?
આ મારે અ, અઢીક વીઘા જેવું છે અત્યારે.
અચ્છા, અઢી વીઘા જેવું તમે જે છે એક એકરનું જે છે તમે ટ્રાયલ લીધેલું હતું, જે ટ્રાયલમાં તમને પાંચ મહિનાની અંદરમાં એ ખબર પડી ગઈ કે ત્રણ ચાર વેરાયટીમાંથી કઈ વેરાયટી આપણા માટે સક્સેસ રહીએ છે અને બહુ સારું રિઝલ્ટ આપી શકે એમ છે.
એક હા. હમ. હા
હાલાકી ત્રણેય વેરાયટી તમારી જે છે સારી જ લાગેલી છે, પણ એમાંથી ટી ઓલિવરીનું પરફોર્મન્સ જે છે એ બાકી કરતા તમને સારું લાગેલું છે.
હા. બાકી કરતા સારું છે અને મને પહેલેથી જ ટીઓલી વાળી વેરાયટી ગમે છે, કારણ કે એકદમ સીધી સ્ટ્રેટ જવા વાળી અને ઉત્પાદન દેતી જાત, કારણ કે નજીક નજીક પોલ આપે ને એટલે ઉત્પાદન દે, ઓછી જમીનમાં જાજા રોપા હમાય ને જાજો માલ નીકળે.
બરાબર છે. હા, ઓછી જમીનમાં ઝાઝા રોપા તમારે.
અમારે ખેડૂતને સરેરાશ શું કહેવાય કે માલ ને પૈસા જોઈ, છેવટ છેવટ પૈસા જોઈ.
બરાબર છે, બરાબર છે. જી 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 જી, યસ. અને બાંબુ રિલેટેડ બીજું કઈ તમે જે છે અમારા ખેડૂત મિત્રોને કઈ સંદેશો દેવા માંગતા હોય તો?
બાંબુ રિલેટેડમાં તો સાહેબ એવું છે કે બાંબુ જે ખેડૂત અ, જે વહેલા પડી ગયા ને એ ફાયદારૂપી છે.
હા
એનું કારણ છે કે અત્યારે ખેતી એટલી ખર્ચાળ બની ગઈ છે સાહેબ કે નથી મજૂર મળતા, નથી કોઈ સાધનો વાળા મળતા, ટ્રેક્ટરો, ખાતરો, દવા અને મજૂરના પ્રોબ્લેમ, એટલી ખેતી ખર્ચાળ અને ટાઈમે કોઈ વસ્તુ થતી નથી.
હા, જી,
પ્લસ ગ્લોબલ વોર્મિંગના હિસાબે વાતાવરણ ગમે ત્યારે ગમે એ પાકને નુકસાન કરે.
બરાબર છે,
આમાં ઈ કોઈ પણ જાતની અસર નહીં, કોઈ પણ જાતની નુકસાની નહીં, કોઈ પણ જાતનો ખર્ચો નહીં.
બરાબર છે,
એટલે જેટલા ખેડૂત વહેલી તકે અપનાવે ને એટલા વહેલા ફાયદામાં આવશે, મને એવું લાગે મારા મંતવ્ય.
જી, બરાબર છે. યસ, બરાબર. તમારો અનુભવ જે છે એ કીએ છે.
હા, એટલે જ મારે વહેલી તકે હવે મેં તો આ વર્ષે શરૂઆત કરી હતી વાવેતરની, પણ હવે વહેલી તકે આવતા ઉનાળામાં જ બધું પ્લાન્ટેશન મારું બાકીનું બધું કરી જ દેવાનું છે.
બરાબર છે. જી, બરાબર છે. यस, खास करके हिंदी दर्शकों के लिए मैं सिर्फ ट्रांसलेट करके इसको संक्षिप्त में बताऊं तो ये विपुल भाई थे और इनका अनुभव ऐसा रहा है, एक खेत के अंदर में एक एकड़ से इन्होंने ट्रायल लिया था, जिसके अंदर में तीन वेराइटी इन्होंने जो है वो अपने खेत में डाली हुई है और तीनों वेराइटी में से जो वेराइटी का रिजल्ट इनको सबसे बढ़िया लगा है वो वेराइटी का आगे वो अपने पास में आठ बीघा और छह बीघे के दूसरे जो फार्म है उस फार्म के अंदर में वो ट्रायल ट्रायल लेकर अभी एक्सपीरियंस को आगे आठ बीघा और छह बीघा के अंदर में ट्रांसफर करने वाले हैं। तो आप भी अगर ये ग्लोबल वार्मिंग या खेती की जो छोटी छोटी समस्या है उसका निराकरण चाहते हैं तो जैसे हमारा वनेरा बाम्बू एफ पी सी है, वैसे ही एफ पी सी के साथ में जुड़ के बाम्बू का जो है आप बायबैक एग्रीमेंट के साथ में कोलोब्रेशन करके भी सेल आउट कर सकते हैं और खुद अपने हिसाब से भी बाम्बू को प्लांटेशन करके तीन से चार साल में किस तरीके से ग्रोथ होता है उसका हमारे साथ में हमारे एक्सपीरियंस जो है उसको जो है साझा कर सकते हैं। तो आइए मिलकर बाम्बू फार्मिंग जो है उसको आगे बढ़ाते हैं। Thank you, thank you very much.